મિત્રો, મારો જ બર્થડે છે ને મારે જ બધું હળગાવવું પડે છે. પ્લાન આપણે કેન્સલ રાખીએ છીએ.
Happy birthday to you. એ ભાઈ જ અમારે એક નંબર છે. આપણે બહાર બધું કરીને પછી માતાજીના દર્શન કરવા આવ્યા છે એટલે
અને ઘડિયાળ કે ભાઈ અભણ.
ઘડિયાળ કહેવાય, ઘડિયાળ. હેલો મિત્રો, Jay dwarkadhish, Jay Shree ram ડાયરીને સ્વાગત છે તમારો આપણા નવા લોકની અંદર. કેમ છો બધા? આઈ કે બધા મજામાં જશે ને? ભાઈ મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતાય મોજમાં જ હોય. તો હું કે ડાયરો મોજમાં ને આગલો લોક આપણે મસ્ત મજાનો મૂક્યો છે રૂપલનો રાઇડિંગનો, તો ફટાફટ જઈને જોઈ આવજો, એક નંબર છે. અને ફૂલ વિડીયો આપણે સુધીરભાઈની ચેનલમાં આવી જાય. તો અત્યારે આપણે મિત્ર હિતભાઈ ડાંગરનો બર્થડે છે, તો અટાણે આપણે Birthday celebration કરવાનો છે. અમે જોઈએ ક્યાં જઈએ તો હજી નક્કી નથી કર્યું, પણ અમે નક્કી નથી કર્યું કંઈ. પહેલાં તો આપણે ત્યાં જઈએ, ત્યાં જઈને જ લોક કન્ટિન્યુ કરીએ, હું હે બધું જણાવીએ. તો મિત્રો ડવ છે અને શ્યામભાઈ છે આપણે ભાઈ હિતના કાકાનો છોકરો. તો અમે ત્રણેય જઈએ છીએ. સુભાષ ને હિત બે આગળ વયા ગયા છે. અને તો સ્થળ લોકેશન તો ક્યાંનું હોય હજી કંઈ નક્કી કર્યું નથી. લોકેશન ક્યાં રાખશું એ પછી આગળ જણાવશું. તમારા માટે સરપ્રાઈઝ છે અને હિત માટે સરપ્રાઈઝ છે, એને ખબર નથી ક્યાં જઈએ ક્યાં નહીં, હજી કોઈને ખબર નથી. આમ તમારા માટે સરપ્રાઈઝ જ ગણવાનું છે. તો અમે ક્યાં જાવું તમને આગળ જણાવીએ.
અત્યારે હિરણ માટે આપણે ખોખેરા ફાઇટ કે વેટ કરીએ, પછી આપણે કંઈક કરીએ નવા જૂની.
તો મિત્રો ખોખેડા ફાઇટ કે પૂગી ગયા છીએ, ઓલા આવે પછી ક્યાં જઈએ ક્યાં નહીં તમને જણાવીએ. તો શ્યામ, મિત અને આપણે એસડી ભાઈ બધા વાટ જોઈએ છીએ, આવે પછી ક્યાંનું લોકેશન ગોતીએ જણાવીએ તમને આગળ. તો મિત્રો અમે નીકળી ગયા છીએ. આપણે લોકેશન તો તમને અમે ત્યાં જઈને જ જણાવશું. બે ગાડીઓ આગળ નીકળી ગઈ, અમે ત્રણે આપણી ગાડીમાં આવી ગયા છે. સીધો હે ખોખેડાથી અને મિત છે, ઓછો દેખાય તો દેખાય ઘણો જીનકો રહ્યો ને બિચારો 10 વાગે આવી ગયો. તો જઈએ, લોકેશન તમને ત્યાં જઈને જણાવશું, કોણ કોણ છે એ બધું ત્યાં જઈને કહીએ તમને. તો જો બર્થડે બોય જાય છે આગળ. તો મિત્રો મઢડા પૂગી ગયા છે, તો અહીંયા આપણે Birthday celebration કરશું અને પછી અંદર જાહું, માતાજીના દર્શન કરશું.
અત્યારે પૂગી ગયા છીએ. બર્થડે બોય અત્યારે ઊભો છે. સાનમુને બધા આવી ગયા, મિતભાઈ ને આપણે સુભાષભાઈ ને.
તો બધા આવી ગયા છે, Birthday celebration કરી લઈએ. Happy birthday Hitbhai.
Thank you, thank you ભાઈ. મિત્રો, મારો જ બર્થડે છે ને મારે જ બધું હળગાવવું પડે છે.
બ્લેક કલર લેવો તો.
મીણભાઈ નું તો બર્થડે સુધરી પડી ગયું કાકા. મિત્રો, પ્લાન આપણે કેન્સલ રાખીએ છીએ.
હા, હેપી બર્થડે ટુ you.
દાંત કાઢ ભાઈ, બગિયા બગિયા એને બોલા દઈ દે કટકો પેલા.
આને ખાતા છે ગયા.
દઈ.
મોટી ડગરો કોઈ મોઢે.
વાહ શ્યામ વાહ. શું તું યાર.
ઘટનો હું એટલા કિલોમીટર કઈ પણ.
કોની આમ જોવાનું? કોની આમ જોવાનું?
બટકું.
પેલા મોટા બચકા કરે તો પડી રે, હિંચકી લીધી તો પડી રે.
થઈ જા, થઈ જા ભાઈ, ઉપર ને તું.
ઊભા રહો ફોટો ક્યાં ઉપાધિ.
ફોટો પાડ લે પેલા.
હા, ભાઈ નો એક નંબર ફોટો આવ્યો.
હાલ ભાઈ, ખા.
એ ભાઈ જ અમારે એક નંબર છે.
નંબર નો.
હાલો ભાઈ, ફોટો વાળો.
અહીંયા પડતો તો આ તો હું માં જો.
મોબાઈલ ઉપર રાખ.
છે, રેડી જ છે ઈ ફોટો રેડી જાય એની છે.
હાલ ને ભાઈ, ખાને.
આ બધા ખવડાય તારા હાટુથી જ કઈ છે.
બટકા યાર જીંકા.
ના ના, આમ બટકું ભર્યું.
ભૂત આ નથી ને એમાં વધે.
આમણું જોઈ ભૂત.
હાલો ભાઈ, ખવડાવો.
ઓહો, કેમેરો બહુ સારો છે.
એટલે પણ કઈ પૈ લટકો છે હેઠ લાઈને અસલ સુરમાન કોરિયો કરવી છે.
ફોટો તો પાડો.
હાલો પડે જ છે બધું.
આમ કરતા નો પાડો હારો ફોટો.
ભાઈ, તારે વિડીયો ઉતારવાની કે બી લંબી કરવાની?
હા હા.
શાબાશ બેટા,
આવે ગ્રુપ ફોટો.
સાઈડમાં રહ્યો તો શ્યામ.
नियम एक ही है शुक्ला, लॉयल रहना।
તું ખાઈ લે.
તો મિત્રો, Birthday celebration કરીને અમે માતાજીના મંદિર આવી ગયા છીએ મઢડા, દર્શન કરી આવીએ. ભાઈ, સ્નેપ મૂકવા આવ્યા તમે?
હા, સ્નેપ જરૂરી છે હો ભાઈ.
એમને સ્ટ્રાઇક ન બહુ ઓલી થાવી જોઈએ ની.
હવે હમણાં તૂટી ગઈ છે.
એવું હે? રેવા દે, નથી જોતા મારે. મારે નથી જોતા બહુ.
તને લેવાય ને.
તો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે. Birthday celebration આપણે થઈ ગયો છે.
અને અહીંયા સોનલધામમાં આપણે Birthday celebration કર્યું છે અને અત્યારે મંદિરે બધે દર્શન કરવા આવ્યા છીએ.
આપણે મંદિરની અંદર નથી કર્યું, બહાર આપણે થોડુંક આગળ કર્યું, કારણ કે આપણે અંદર તો કોઈ દી કોઈને કરવા દેતા જ નથી ને આપણે કરાવીએ નહીં. માતાજી મંદિરની અંદર કોઈ દી Birthday celebration કરાવીએ નહીં આપણે.
આપણે પૂછ્યું નથી, કારણ કે પૂછીએ અને નયનભાઈ શરમના હિસાબે હાય પાડી દઈએ, પછી વિડીયો આપણે મૂકીએ અને કોઈક બીજો આવી જાય.
હા, એટલે એ ન કરાય, એનું જે નિયમનું પાલન આપણે કરાય જ બધું. એટલે
હા, અને અત્યારે આપણે સોનલધામ આવી ગયા છીએ. સોનલધામમાં તમને આ બધું દર્શન કરાવ્યા છે, માતાજીના દર્શન કરાવ્યા. અહીંયા જે દેખાય છે આ ધોલિયો જે માતાજીએ દેહ ત્યાગ કર્યો, આ મોજરિયું જે મારા દેહ ત્યાગ કર્યો ત્યારની હજી એમનેમ જ છે, ધોઈ નથી, કોઈ વસ્તુ નથી કર્યું. એ બધુંને તમને આમાં દર્શન કરાવ્યા.
તો મિત્રો, દર્શન કરીને પાછા નીકળી ગયા છીએ. હવે કે સ્ટોપ લેવો તો લોક કન્ટિન્યુ કરશું.
2 hours later.
મિત્રો, કણજા પૂગી ગયા છીએ. જયેશ અહીંયા હક નથી, વિડીયો તો બધે ચાલુ કરી જ દે, લોકેશન કે જઈ ગયા એને કાંઈ જોવાનું છે જ નહીં.
તો શું કરવાનું છે? ધાર ઉપર કઈ બાંધવાનું છે?
બાધું તારે હાલો હાલો,
હા, હાલો. બંગડી કેમ પહેરી તો
એ રે તારા હાથમાં હું ન હોય યાર.
ન હોય? હા, બંગડી કહેવાય,
અને ઘડિયાળ કે ભાઈ અભણ
ઘડિયાળ કહેવાય, ઘડિયાળ કહેવાય.
હોચ કહેવાય, હોચ
હું કે એ પેલા નક્કી કરી લે.
હોચ.
વોચ એટલે શું થાય?
નો ગમતી હોય કાઢ નાખો, લાંબી હું કામ કરો?
મિત્રો, કણજા આવી ગયા છીએ અનિલભાઈના ગાંઠિયા ખાવા, બરાબર ને?
બરાબર.
તો મિત્રો, પાછા આવી ગયા ઘરે. આજનો લોગ તો આપણે એટલો જ હતો. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. કાલ પાછો આપણે નવા દિવસ સાથે નવો લોગ કન્ટિન્યુ કરશું. આજનો લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. Jay dwarkadhish, Jay Shree ram.